તો હેલો મિત્રો, મારા વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં તમે નવા હો તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. હવે આપણે અહીંથી જવાનું છે ખોડિયાર રાજપરા. ખોડિયાર રાજપરા મંદિરે પોગવાની તૈયારી છે. ગેટ પાસે પોગી ગયા છીએ. હવે અંદર જવા માટે બહુ ટ્રાફિક નડે છે, તોય તે ટ્રાફિકમાં આપણે બાકાજીકી બોલાવતા બોલાવતા અંદર પોગી ગયા છીએ. પણ અહીંયા કચરો તો જો, કેટલો બધો કચરો. હવે આપણે એનાથી સંપલ કાઢવાના છે. સંપલ કાઢીને પોગી ગયા અંદર. ત્યાં તો દાદા કાંઈક વળ ખાતા હતા હાવણી. ત્યાંથી આપણે જો કૂતરા તો જો, કાંઈ કામ ખરું, ખાઈ પીને આનંદ કરવાનો છે અને બીજું કાંઈ કામ નથી. અને જો અહીંયા તમને મગર દેખાય છે, જો ઝૂમ કરું છું, જોરે જોરે જોરે, અહીંયા જોરે. તો હજી બીજી વખત બતાવું, જુઓ, જોઈએ જોઈએ, જોરે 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 જોરે. હાલો, આપણે ત્યાંથી આવી ગયા છીએ રેસ્ટોરન્ટમાં. આ ભાઈ આપણને એમ કહેશે અહીંયા વહી આવો, અહીંયા વહી આવો. હાલો, આપણે ત્યાં વયા જઈએ. ત્યાંથી જઈને મેનુ ખોલ્યું તો મેનુમાં શું શું છે? મસાલા ખીચડી છે. આપણે તો પંજાબી જોઈએ હો, પંજાબી થાળી. અને આ મારા દસ્તુબેન નકરા બાબુ જ જોયા કરે, એને બીજું કાંઈ કામ જ નથી. જો ને જો, નકરા બાબુ જ જોયા. આમાં આપણે આવી ગયું છે કેસર મઠ્ઠો, પનીર, પછી જીરા રાઈસ. પછી ત્યાંથી અહીંયા હું હાથ ધોવા ગયો ત્યાં ત્યાં એમ લખેલું હતું, પાણીનો બગાડ કરવો નહીં. તો મેં કીધું અમારા પાણીના પરબ બંધાવે માણસો. ત્યાં તો ત્યાંથી સોનગઢ પહોંચ્યા, ત્યાં તો વરસાદે બાકા જીકી બોલાવી છે, કાંઈ એની વાત જ.